સુરતના સલાબતપુરા પોલીસ મથક અને ઉધના પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 58.75 લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકને સુપ્રત કરવામાં આવ્યો હતો.
આ અંગે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે સી ડિવિઝન હેઠળ આવેલા ઉધના અને સલાબતપુરા પોલીસ મથકનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ગુમ થયેલી, ચોરી થયેલી અથવા તો બળજબરીથી પડાવેલી લીધેલી વસ્તુઓ, રોકડ અને સોના ચાંદીના દાગીના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. બંને પોલીસ મથકથી 98.75 લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. સલાબતપુરા પોલીસ મથક દ્વારા 40.85 લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે, જ્યારે ઉધના પોલીસ મથક દ્વારા 17.89 લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે. પોતાની કિંમતી વસ્તુઓ પરત મળતા ફરિયાદીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
surat શહેરના ઝોન 2 વિસ્તારના બે પોલીસ સ્ટેશન ઉધના અને સલાબતપુરા, જે સી ડિવિઝન હેઠળ આવે છે, આ બંને પોલીસ સ્ટેશનમાં જુદા જુદી ઘટનાઓમાં જે મોબાઈલ ચોરી થયા હોય, ગુમ થયા હોય અને સાથે સાથે સોના ચાંદીના ઘરેણાં કે જેનું ઘરફોડમાં ચોરી થઈ હોય અથવા કોઈને છેતરીને લઈ ગયા હોય અથવા રોકડ રકમ ઘરફોડ થઈ હોય, આ પ્રકારની જે ઘટનાઓ બને છે એમાં અમે જે ડિટેક્શન કરીએ છીએ ત્યારબાદ એનું રિકવરી કરીએ છીએ. આ રિકવરી કર્યા બાદ આ જે મુદ્દામાલ છે, જે ભોગ બનનાર છે એને પરત મળે એનું એક ખાસ એક પ્રક્રિયા હોય છે, જે પ્રક્રિયા ઝડપથી કરવા માટે પોલીસ જે વિક્ટીમ હોય છે એને મદદ કરે છે. અને આ જ્યારે સંપૂર્ણ પ્રક્રિયા થઈ જાય છે, નામદાર કોર્ટ દ્વારા હુકમ થઈ જાય છે, ત્યારબાદ આ પ્રક્રિયાના ભાગરૂપે અમે જે મુદ્દામાલ અમે રિકવર કર્યો છે એ વિક્ટીમને આ પરત આપવાનો હોય છે. આ પરત આપવા માટે આજે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું નામ તેરા તુજકો અર્પણ. આ કાર્યક્રમ અમારા સમગ્ર surat શહેરમાં અને નામદાર અમારા ડીજીપી સાહેબ અને અમારા હોમ એચએમ સાહેબની ડાયરેક્ટ સુપરવિઝનમાં કરવામાં આવે છે. તેઓ અવારનવાર અમને આ માટે પ્રેરણા આપતા હોય છે અને આગ્રહ રાખતા હોય છે. જે બાબતને લઈ આજે 59 લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ પરત કરવામાં આવ્યો છે, કે જેમાં 180 જેટલા મોબાઈલ છે, 10 લાખ રોકડ રકમ છે, આ ઉપરાંત સોના ચાંદીના ઘરેણાં પણ છે. એક ઘરેણા, અમુક ઘટનાઓ એવી છે કે એક મોટી ઉંમરના બેન છે કે એમની ચેન કોઈક જે ચોર પ્રકારના વૃત્તિ ધરાવતા લોકો, વ્યક્તિઓ હોય છે, જેમાં મહિલાઓએ એમની સાથે છેતરપિંડી કરી અને આગળ પોલીસ છે અત્યારે ઘરેણાં છુપાવી દો, આ પ્રકારની ઘટનાઓનું વર્ણન કરીને એમને છેતરી અને એમની પાસેથી ઘરેણાં મેળવી લીધા હતા, કે જેમાં એમનું મંગલસૂત્ર પણ હતું, તો એ પણ એમને પરત આપવામાં આવ્યું છે. આવી જ રીતના એક ઘરફોડના 10 લાખ રોકડ રકમ છે એ પણ પરત આપવામાં આવી છે. લોકોમાં આ વિગત, આ વસ્તુ જ્યારે આપી ત્યારે લોકો ખૂબ ખુશ થયા છે. આ સાથે સાથે પોલીસ અને લોકોનો જે સંબંધ છે એ વધારે મજબૂત બને છે, એ લોકોમાં વિશ્વાસ જાગે છે અને અમને પણ એક પ્રેરણા મળે છે, કેમ કે આ જે લોકોને વસ્તુઓ પાછું મળે છે, એનાથી તેઓ ખૂબ ખુશ થાય છે, કેમ કે એમાં ઘણી બધી વસ્તુઓ સાથે એ લોકો અંગત રીતના જોડાયેલા પણ હોય છે. તો આ બધી લાગણીઓ અહીંયા પણ ઘણા લોકોએ વ્યક્ત કરી છે અને અમે પણ આ જોઈને રાજી થઈ છીએ અને અમને પણ આ બાબતે ઇન્સ્પિરેશન મળે છે. ટોટલ 180 મોબાઈલની સાથે 59 લાખની ટોટલ રકમ અમે પરત કરેલ છે.